મિત્રો, ઘર ખરીદવું હોય તો પહેલા જાતિ બતાવો, જાતિ જોઈને મકાન આપવું. આ કેવું ગુજરાત? હા, આજે પણ અમદાવાદ, સુરત, રાજકોટ, બરોડા જેવા મોટા શહેરોમાં મકાન જાતિના આધારે આપવામાં આવે છે. વિચાર કરો, કોઈ પરિવાર છે, કોઈ વ્યસન નથી, અયોગ્ય ખાતા પીતા નથી, સારા સંસ્કાર છે, શિક્ષિત છે, સારી નોકરી કરે છે કે સારો બિઝનેસ કરે છે, તો પણ માત્ર જાતિનું નામ સાંભળતા જ તેમને મકાન કે ફ્લેટ આપવાની ચોખ્ખી ના પાડી દેવામાં આવે છે. અને જો મકાન મળી પણ જાય તો ત્યાં રોજિંદા જીવનમાં ભેદભાવ સહન કરવો પડે છે. અરે, ઘણીવાર તો મજબૂરીમાં જાતિ બદલીને કે છુપાવીને મકાન લેવું પડે છે. શું આ એકવીસમી સદીનું ભારત છે? પ્રશ્ન એ છે, શું બટેંગે તો કટેંગે માત્ર રેલીમાં બોલવા માટેનું સૂત્ર જ છે? શું આવા ભેદભાવથી ભારત વિશ્વગુરુ બની શકશે? દિલ પર હાથ મૂકીને વિચારજો મિત્રો. તમારા વિચારો અમને કોમેન્ટ કરો. જો તમારી સાથે પણ આવું થયું હોય તો કોમેન્ટ કરો. કોમેન્ટમાં એ એરિયાનું નામ લખો, મેસેજ કરો અને આ મેસેજને દરેક જાતિવાદ પીડિત સુધી જરૂર પહોંચાડો.